વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણીની જાહેરાત સાથે જ હવે ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સાથે જ વરસાદી માહોલમાં ગુજરાતમાં રાજકીય ગરમાવો આવ્યો છે. વાત કરીએ વિસાવદર બેઠકની. વિસાવદર બેઠકના કોંગ્રેસના દાવેદારોના નામ ન્યૂઝ એટીન પર ન્યૂઝ એટીન પર દાવેદારો અંગે એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે. કરશન વડોદરિયા, જેઓ બે હજાર બાવીસમાં વિસાવદર વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, તો ભરત વિરડિયા, જેઓ જિલ્લા congress ઉપપ્રમુખ છે, ભાવેશ ત્રાપસિયા ભેસાણ તાલુકા સભ્ય, આ ઉપરાંત નીતિન રાણપરિયા ભેસાણ તાલુકા પ્રમુખ. આ તમામ જે નામો છે તે વિસાવદર બેઠકને લઈને ચર્ચાઈ રહ્યા છે. આ એક્સક્લુઝિવ માહિતી ન્યૂઝ એટીન ગુજરાતી પર. એક તરફ વરસાદી માહોલ જામ્યો છે અને બીજી તરફ ગુજરાતમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આ નામો અત્યારે ચર્ચાઈ રહ્યા છે, પરંતુ સવાલ સૌ કોઈના મનમાં છે કે આખરે કોના નામ પર મહોર વાગશે, કઈ પાર્ટી દ્વારા કોના નામની જાહેરાત કરવામાં આવશે, તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. તો વિધાનસભાની જે પેટા ચૂંટણીને લઈને અત્યારે માહોલ જે ગરમાયો છે, રાજ્યભરની જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં અત્યારે એક તરફ વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ બીજી તરફ રાજકીય ગરમાવો પણ એટલો જ જોવા મળી રહ્યો છે. વિસાવદર બેઠક મહત્વની બેઠક એટલા માટે છે કારણ કે આ બેઠકે મુખ્ય પ્રધાન આપ્યા છે ને એટલા માટે એ ખૂબ જ મહત્વની બેઠક ગણવામાં આવી રહી છે. તમારી સાથે હાલ સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે. પ્રણવ, વિસાવદર બેઠક ખૂબ જ મહત્વની બેઠક, કારણ કે એક સમયે આપણને ત્યાંથી મુખ્ય પ્રધાન મળ્યા હતા, એટલે આ વખતનો માહોલ કયા પ્રકારનો છે, કયા પ્રકારનો રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, સૌથી પહેલા તો એ જાણીશ.
આ ચોક્કસ કહી શકાય, કારણ કે વિસાવદર જે બેઠક છે તે સૌરાષ્ટ્રની એ મુખ્ય બેઠક છે અને સાથે જ પાટીદાર ડોમિનેટ આ બેઠક છે તે માનવામાં આવી રહી છે. અને ભૂતકાળ પર તેનો ભવ્ય એટલા માટે રહ્યો છે કે રાજ્યના જે મુખ્યમંત્રી તરીકે કેશુભાઈ પટેલ જ્યારે હતા ત્યારે તેઓ વિસાવદર ચૂંટણી લડતા હતા અને જીતતા હતા. તેથી કહી શકાય કે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ પણ છે. તો સાથે એ પણ એક રાજકીય સમીકરણ ત્યાંના સ્થાનિક લેવલ એવા છે કે ત્યાં બે ત્રણ ટર્મથી વધુ કોઈ ટકી નથી શક્યું. દર વખતે ક્યાંક ને ક્યાંક પરિવર્તનો છે તે બેઠકમાં જોવા મળતા હોય છે. ત્યારે બે હજાર બાવીસમાં પણ એક મોટું પરિવર્તન જોવા મળ્યું હતું, કારણ કે ગુજરાતમાં એક તરફ ભારતીય જનતા પાર્ટીનો એક જુવાળ જોવા મળી રહ્યો હતો. ભારતીય જનતા પાર્ટીની મોટાભાગની બેઠકો જીતી હતી, પરંતુ વિસાવદરની જે બેઠક છે ત્યાં આમ આદમી પાર્ટી પોતાનું પત્તું છે ત્યાં ખોલી નાખ્યું હતું. પરંતુ ચોક્કસ ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી છે વિસાવદર બેઠકને લઈને congress પાર્ટીના સંભવિત જે મૂર્તિયાઓ છે તે મૂર્તિયાઓ કોણ હોઈ શકે તેની સંભવિત યાદી આપણા દર્શકોને આપણે અહીં બતાવી રહ્યા છીએ. તે મુખ્યત્વે જે દાવેદાર છે તે દાવેદારની અંદર કરશન વડોદરિયા, જેઓ બે હજાર બાવીસમાં પણ ચૂંટણી લડ્યા હતા, પરંતુ તેઓ કારમી રીતે હાર્યા હતા. તેઓ ત્રીજા નંબર ઉપર આવ્યા હતા. આમ આદમી પાર્ટી જીતી હતી, સાથે જ કોંગ્રેસ પાર્ટી જે બીજા જે આમ આદમી ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા હર્ષદ રીબડિયા તે બીજા સ્થાને હતા અને ત્રીજા સ્થાન ઉપર એ કહી શકાય કે કરશન વડોદરિયા હતા. તો સાથે જ જે બીજું નામ ન્યૂઝ પાસે અહીં આવી રહ્યું છે તે છે ભરત વિરડિયા. તેઓ હાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ જે છે તેના ઉપપ્રમુખ છે અને તેઓને પણ અહીં દાવેદારી છે તે કરી છે. ત્રીજું નામ જે આવ્યું છે, જે મહત્વપૂર્ણ નામ છે ભાવેશ ત્રાપસિયા. એ ન્યૂઝ પાસે જે માહિતી છે તે પ્રમાણે આ જે સૌથી પ્રબળ દાવેદાર છે, તે પ્રબળ નામ છે એ ભાવેશ ત્રાપસિયાનું અહીં છે આ તે માનવામાં આવી રહ્યું છે. અને બીજે જે ચોથું નામ ન્યૂઝ જે મળી રહ્યું છે તે છે નીતિન રાણપરિયા. નીતિન રાણપરિયા પણ હાલ જે ભેસાણ તાલુકા કોંગ્રેસ સમિતિ છે તેના પ્રમુખ છે. એટલે મુખ્યત્વે ચાર દે મુખ્ય સંભવિત જે દાવેદારો છે તે હાલ ન્યૂઝની પાસે એક્સક્લુઝિવ માહિતી છે અને આ ચારમાંથી એક વ્યક્તિ છે તે વિસાવદર જે પેટા ચૂંટણી છે તે કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર રહેશે. ગઈકાલે કોંગ્રેસ પાર્ટીના જે વરિષ્ઠ નેતાઓ છે, જેમાં જેનો પ્રભારી તરીકે નિમણૂક કરી હતી તે પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી સહિત જે અન્ય સિનિયર નેતાઓ છે તેઓએ બેઠક કરી હતી અને બેઠકની અંદર ક્યાંક જે ન્યૂઝ માહિતી મળી છે, એક સહમતિ મળી છે આ ચાર નામો ઉપર અને આ ચાર નામ છે એ દિલ્હી હાઈકમાન્ડને મોકલવામાં આવશે. પરંતુ તેની અંદર ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ આ માહિતી છે તે પ્રમાણે આ ચારે ચાર જે પ્રબળ દાવેદારો છે તેમાં મુખ્ય જે દાવેદાર છે તે ભાવેશ ત્રાપસિયા છે તે મુખ્ય હાલ માનવામાં આવી રહ્યા છે. અને આમ જે ચાર નામો છે ન્યૂઝ આપના દર્શકોને બતાવી રહી છે અને વિસાવદરની જે બેઠક છે તે પણ ઇન્ટરેસ્ટિંગ હર હંમેશા માટે રહી છે.
જી જી પ્રણવ, વધુ update આપની પાસેથી લઈશું અને જે પ્રકારે અત્યારે રાજકીય જે ગરમાવો જોવા મળી રહ્યો છે તેને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે આખરે કોના નામ પર મહોર વાગશે. ત્યારે જુનાગઢ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીને લઈને ભાજપની સેન્સ પ્રક્રિયા શરૂ અને જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પ્રભારી અને નિરીક્ષકોએ હાથ ધરી છે સેન્સ પ્રક્રિયા. તો ચૂંટણી પ્રભારી કમલેશ મીરાણી, પૂર્વ સાંસદ મોહન કુંડારિયા અને jamnagar પૂર્વ મેયર અમીબેન પારેખ ઉપસ્થિત રહ્યા છે. વિસાવદર પેટા ચૂંટણી ભાજપના સંભવિત ઉમેદવારોના નામ પણ સામે આવ્યા છે. News eighteen Gujarati પર કિરીટ પટેલ પૂર્વ જુનાગઢ જિલ્લા પ્રમુખ, હર્ષદ રીબડિયા પૂર્વ એમએલએ તેમજ ભૂપત ભાયાણી પૂર્વ એમએલએ આ સંભવિત નામો સામે આવ્યા છે. News eighteen Gujarati પાસે આ એક્સક્લુઝિવ માહિતી. અત્યારે આ નામોની ચર્ચા થઈ રહી છે, પરંતુ આગામી સમયમાં જ ખ્યાલ આવશે કે આખરે કોના નામ પર મહોર વાગે છે. આ ત્રણ નામો હાલ ચર્ચાઈ રહ્યા છે. કિરીટ પટેલ જેઓ પૂર્વ જુનાગઢ જિલ્લા પ્રમુખ છે, તો હર્ષદ રીબડિયા જેઓ પૂર્વ એમએલએ છે, બીજી તરફ ભૂપત ભાયાણી જે પૂર્વ ધારાસભ્ય છે. આ ત્રણ નામો ચર્ચાઈ રહ્યા છે.
તો અમારી સાથે હાલ સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, જે પ્રમાણે વિસાવદર જે બેઠક છે તેને લઈને જે રાજકીય માહોલ આખો ગરમાયો છે, ત્યારે ભાજપની જો વાત કરવામાં આવે તો કેટલા તેમના તરફથી નામો ચર્ચાઈ રહ્યા છે હાલ, શું એક્સક્લુઝિવ માહિતી?
જેવી રવિવારે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, એટલે કે પેટા ચૂંટણી રાજ્યની અંદર બે બેઠકો ઉપર યોજાવાની છે. કડી અને વિસાવદર બેઠકની ચૂંટણી યોજાવાની છે, તેની જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી છે અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ચૂક્યું છે. એક્શન મોડમાં આવેલું ભારતીય જનતા પાર્ટીએ જે વિસાવદર વિધાનસભા બેઠક જે છે તેમાં પ્રભારીની નિયુક્તિ કરી દીધી છે, એટલે કે બે પ્રભારીની નિયુક્તિ કરી છે અને બે પ્રભારીની સાથે સંયોજક અને સહસંયોજકની પણ નિયુક્તિ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદની પ્રણાલી ભારતીય જનતા પાર્ટીએ આજે સેન્સ પ્રક્રિયા માટે નિરીક્ષકો મોકલ્યા છે. નિરીક્ષકો ગ્રાઉન્ડમાં જઈ ચૂક્યા છે અને નિરીક્ષકો વિવિધ નામો અંતર્ગતની સેન્સ પ્રક્રિયા લઈ રહ્યા છે. આ સેન્સ પ્રક્રિયા અંતર્ગતની વાત કરવામાં આવે તો તેમાં ત્રણ નામ મોખરે જણાઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો એક સમયે ભારતીય જનતા પાર્ટીનો ગઢ વિસાવદર બેઠક જે છે તે ગણાતી હતી, ત્યારબાદ તે ગઢની અંદર ગાબડું જે છે તે કોંગ્રેસે પાડ્યું હતું, પરંતુ કોંગ્રેસે ગાબડું પાડ્યા બાદ ભારતીય જનતા પાર્ટી ફરી આ બેઠક મેળવવા માટેની કવાયત કરતી હતી, પરંતુ ત્યારબાદ મતદારોનો રૂખ અલગ જોવા મળ્યો હતો અને આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસમાં સુકાન જે છે તે મળ્યું હતું. આમ આ બેઠક જે છે તેની તાસીર અને રીતિ રિવાજ જે છે તે અલગ જોવા મળી રહ્યા છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરતું હોય તે પ્રકારે જોવા મળ્યું હતું, ત્યારબાદ કોંગ્રેસને સમર્થન મળ્યું છે, ત્યારબાદ આમ આદમી પાર્ટીને સમર્થન મળ્યું છે. પરંતુ વાત કરીએ ત્રણ ઉમેદવારોની તો ત્રણ ઉમેદવારોના નામ અત્યારે હાલ તો ચર્ચાઈ રહ્યા છે. તેમાં સૌથી મહત્વનું નામ જો ચર્ચાઈ રહ્યું હોય તો ભૂપત ભાયાણીનું નામ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે ભૂપત ભાયાણી જે છે તે બે હજાર બાવીસની અંદર આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા અને ત્યારબાદ તેઓ એક વર્ષ જેટલો સમયગાળો જે છે તે વિસાવદરના ધારાસભ્ય તરીકે રહ્યા હતા અને ત્યારબાદ તેમણે રાજીનામું આપ્યું હતું. રાજીનામું આપ્યા બાદ હવે તેમનું નામ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાંથી જણાઈ રહ્યું છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી ભૂપત ભાયાણીને સમર્થન કરે તે પ્રકારની વાત સામે આવી રહી છે. તેઓ પણ એક દાવેદાર માનવામાં આવી રહ્યા છે અને તેમને પણ સમર્થન મળે તો નવાઈ નહીં, એટલે કે આમ એમનું નામ જે છે તે ચર્ચાઈ રહ્યું છે. વાત કરીએ બીજા નામની તો બીજું નામ જે છે તે હર્ષદ રીબડિયાનું નામ ચાલી રહ્યું છે, કારણ કે હર્ષદ રીબડિયા જે છે તે કોંગ્રેસના ધારાસભ્ય હતા. કોંગ્રેસની અંદર તેઓ બે ટર્મ સુધી ધારાસભ્ય રહ્યા હતા. વિસાવદર બેઠક ઉપરથી તેઓ જીતતા આવતા હતા, કોંગ્રેસમાંથી તે હતા ત્યારે તે ખેડૂત આગેવાન તરીકે પણ તેમની છાપ હતી અને વિસાવદર બેઠકની અંદર મોટાભાગના ખેડૂતો જે છે તે હર્ષદ રીબડિયાને સમર્થન કરતા હતા. આ પ્રકારની વાત હતી, પરંતુ બે હજાર બાવીસની પૂર્વે જે ચૂંટણી યોજાઈ તે પૂર્વે હર્ષદ રીબડિયાએ congress સાથે છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટીએ બે હજાર બાવીસમાં ઉમેદવાર તરીકે તેમને ઉતાર્યા હતા, પરંતુ તેમની કારમી હાર બે હજાર બાવીસમાં થઈ હતી. પરંતુ ત્યારબાદ હવે વિધિવત રીતે આ જીતની અરજી જે છે તે કોર્ટમાં પણ પડકારી હતી અને કોર્ટમાં નિવેડો આવ્યા બાદ હવે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે એવું પણ માનવામાં આવી રહ્યું કે સેકન્ડ દાવેદાર તરીકે હર્ષદ રીબડિયાનું નામ ચર્ચાઈ રહ્યું છે. ત્રીજું નામની વાત કરીએ તો ત્રીજું નામ જે છે તે કિરીટ પટેલનું નામ છે. કિરીટ પટેલ અગાઉ જિલ્લા પ્રમુખ તરીકે લાંબી ટર્મ સુધી રહ્યા હતા. જુનાગઢની તમામ જે ચૂંટણી યોજાતી હતી તેમાં તેઓ દાવેદાર ગણવામાં આવતા. અગાઉ બે હજાર બાવીસમાં તેઓ દાવેદાર હતા, પરંતુ તેમને તક મળી નહોતી. લોકસભાની ચૂંટણી વખતે પણ તેઓ junagad જિલ્લાના દાવેદાર ગણવામાં આવતા હતા, પરંતુ તેમાં તેને તક મળી નહોતી. હવે વધુ એક વખત આ તક તક મળશે કે કેમ તે અંગેની શંકા જે છે તે સેવાઈ રહી છે. એટલે કે ત્રીજું નામ કિરીટ પટેલનું ચર્ચાઈ રહ્યું છે. આમ ત્રણ નામ મુખ્ય જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચાઈ રહ્યા છે. સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. મોહન કુંડારિયા હોય કે પાઠકબેન હોય, આ બંને બે બંને લોકો જે છે તે પ્રભા સેન્સ પ્રક્રિયાના નિરીક્ષક તરીકે પહોંચ્યા છે, લોકો સાથે વાર્તાલાપ કરી રહ્યા છે અને સેન્સ પ્રક્રિયા લઈ રહ્યા છે. ત્યારે સેન્સ પ્રક્રિયાના નામો અંતર્ગત કોને સમર્થન મળે છે અને ભારતીય જનતા પાર્ટી કોને ઉમેદવાર તરીકે ઉતારે છે? કારણ કે અગાઉની જ્યારે ચૂંટણી યોજાઈ હતી ભારતીય જનતા પાર્ટી દ્વારા, ત્યારે પાંચ બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, તેમાંથી કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને આવ્યા હોય અને તેઓ ફરી વખત મેદાને ઉતર્યા હોય, ચાહે અપક્ષના ઉમેદવાર હોય તેઓ મેદાને ઉતર્યા હોય અને તેમને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવ્યા હોય અને તેમને સમર્થન મળ્યું હોય, આ પ્રકારની બાબતો જે છે તે જોવા મળી હતી.
જી
એ જ સિલસિલો અત્યારે પણ ભૂપત ભાયાણીમાં જોવા મળે છે કે કેમ તે ઉપર સૌ કોઈની નજર મંડરાયેલી છે. પરંતુ હાલ તો ત્રણ નામ ટોપ ઉપર ચાલી રહ્યા છે. કિરીટ પટેલ હોય, હર્ષદ રીબડિયા હોય કે પછી ભૂપત ભાયાણી હોય, ત્રણ નામોની ચર્ચા જે છે તે મોખરે ચાલી રહી છે. જી.
જી અન્ય જે બેઠક છે તેના વિશે પણ વાત કરવી છે. કડી બેઠકની વાત કરવામાં આવે તો કડી બેઠક વિશે પણ હવે વાત કરવી છે. કડી બેઠકના કોંગ્રેસના દાવેદારોના નામ પણ અત્યારે ચર્ચાઈ રહ્યા છે. ન્યૂઝ એટીન પર ન્યૂઝ એટીન પર કોંગ્રેસના દાવેદારોની એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે. કડી બેઠક પર કોંગ્રેસના ત્રણ દાવેદારો હાલ છે રેસમાં. રમેશ ચાવડા પૂર્વ એમએલએ કડી, પ્રવીણ પરમાર તેમજ બે હજાર બાવીસની જે ચૂંટણી લડ્યા છે નરેશ બેન્કર કોંગ્રેસ આગેવાન, આ ત્રણ નામો ચર્ચાઈ રહ્યા છે. તો કડી બેઠકને લઈને પણ આ સંભવિત નામો સામે આવ્યા છે. આ એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે કોંગ્રેસના દાવેદારોની. ન્યૂઝ એટીન ગુજરાતી પર આ એક્સક્લુઝિવ માહિતી. કડી બેઠક પર કોંગ્રેસના ત્રણ દાવેદારો હાલ રેસમાં છે. રમેશ ચાવડા પૂર્વ એમએલએ કડી, તો પ્રવીણ પરમાર બે હજાર બાવીસની ચૂંટણી લડ્યા છે, નરેશ બેન્કર કોંગ્રેસ આગેવાન, આ ત્રણ નામો અત્યારે ચર્ચાઈ રહ્યા છે. તો કડી બેઠક પણ ખૂબ જ મહત્વની બેઠક. એક તરફ વિસાવદર બેઠક પણ એટલી જ મહત્વની છે, કારણ કે આમ આદમી પાર્ટીને કારણે કોંગ્રેસને પણ એટલું જ નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો અને કડી બેઠકને લઈને ચર્ચા કરવી છે. અમારી સાથે સંવાદદાતા પ્રણવ જોડાયેલા છે. પ્રણવ, જે પ્રમાણે ગત વિધાનસભા ચૂંટણીની જો વાત કરવામાં આવે તો ગત વિધાનસભા ચૂંટણીમાં પણ ક્યાંક કોંગ્રેસને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો આમ આદમી પાર્ટીને કારણે, અને આ વખતે કડી બેઠકમાં કયા નામો ચર્ચાઈ રહ્યા છે સૌથી પહેલા તો તે જાણીશું.
આ ચોક્કસ વિસાવદર બાદ કડી જે છે તેની પેટા ચૂંટણી પણ યોજાવા જઈ રહી છે ગુજરાતની અંદર. તે મહદઅંશે ઉત્તર ગુજરાતની આ જે બેઠક છે મહેસાણા જિલ્લાની, તેની અંદર કહી શકાય કે કરશનભાઈ સોલંકી જેઓ પૂર્વ ધારાસભ્ય હતા, જેઓનું સ્વર્ગવાસ થયો તેના જ કારણે આ બેઠક છે તે ખાલી થઈ હતી અને તેના કારણે આ પેટા ચૂંટણીની જાહેરાત થઈ છે. તેની અંદર મુખ્યત્વે જે કહી શકાય કે કોંગ્રેસ પાર્ટીના અહીં ત્રણ મુખ્ય દાવેદારો છે, પરંતુ સાથે જ ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ માહિતી એટલા માટે છે કે હજુ તો કોંગ્રેસ પાર્ટી પોતાની સેન્સ પ્રક્રિયા છે તે આજથી આરંભવાની છે. કોંગ્રેસ પાર્ટીના જે પ્રભારીઓ છે, જે જે પેટા ચૂંટણી દીઠ એટલે જે બે બેઠકો છે કડી અને વિસાવદર, તેના પ્રભારીઓ નિમણૂક કર્યા છે. તે પ્રભારી આજે ગેનીબેન ઠાકોર હોય કે પછી આજે કહી શકાય કે ગ્યાસુદ્દીન શેખ છે, એ તમામ જે કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ છે તે તમામ લોકો કડી ખાતે જવાના છે અને સેન્સ પ્રક્રિયા કરવાની છે. પરંતુ તેની પહેલા ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ જે માહિતી આવી છે તે પ્રમાણે જે બે હજાર બાર અને બે હજાર સત્તરની વચ્ચે જે ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા એ કડી બેઠક ઉપરથી તે રમેશભાઈ ચાવડા છે, તે પ્રબળ દાવેદાર માનવામાં આવે છે, કારણ કે તેઓ પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. તો સાથે જ બે હજાર બાવીસમાં જે ચૂંટણી જે હાર્યા હતા પ્રવીણભાઈ પરમાર, તેઓનું નામ પણ અહીં દાવેદારી તરીકે, સંભવિત તરીકે, મૂર્તિયા તરીકે તે માનવામાં આવી રહ્યું છે. અને ત્રીજું જે નામ આવી રહ્યું છે તે સામાજિક જે આગેવાન છે નરેશ બેંકર. પરંતુ સૌથી મોટી વાત એ છે કે આ જે કડી બેઠક છે આ તે કડી બેઠક બે હજાર નવ બાદ એ રિઝર્વ સીટ બની હતી, એસસી બેઠક તરીકે બે હજાર નવમાં આવી હતી. તેની પહેલાં ત્યાંથી પૂર્વ જે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ છે ત્યાં તેઓ સતત જીતતા આવતા હતા. ત્યારબાદ એ રિઝર્વ સીટ બની, ત્યારબાદ કે રિઝર્વ સીટ ઉપર કોંગ્રેસ પાર્ટી જીતતી આવતી હતી. પરંતુ બે હજાર સત્તર અને બે હજાર જે બાવીસની ચૂંટણી થઈ તેની અંદર એ કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી ફરી ત્યાં જીતી હતી અને ત્યાં કરશનભાઈ સોલંકી ત્યાં ચૂંટણી જીત્યા હતા. પરંતુ ચોક્કસ એ કહી શકાય કે સેન્સ પ્રક્રિયા કોંગ્રેસ પાર્ટીએ આરંભી દીધી છે અને પોતાના જે મૂર્તિયાઓ છે તે તે ગોતવાની તેને શરૂઆત કરી દીધી છે. પરંતુ હાલ ન્યૂઝ પાસે એક્સક્લુઝિવ જે માહિતી છે કડી પેટા ચૂંટણીને લઈને તેની અંદર આ ત્રણ જે મુખ્ય નામો છે જે આપણા દર્શકોને આપણે બતાવી રહ્યા છીએ તેમાં રમેશ ચાવડા એ સૌથી પ્રબળ દાવેદાર છે અને કદાચ કહી રહ્યા કહેવાય રહ્યું છે કદાચ તે જ આ બેઠકમાં ચૂંટણી લડશે. તો સાથે બીજા બે અન્ય નામો પણ અહીં મૂકવામાં આવ્યા છે અને જે દિલ્હી હાઈકમાન્ડને આ ત્રણ નામોની પેનલ છે તે મોકલીને આખરી ફાઇનલ જે કહી શકાય કે નિર્ણય દિલ્હી હાઈકમાન્ડ અહીં લેશે. જી.
જી પ્રણવ, એટલે કે કડીમાં જે કોંગ્રેસ તરફથી ત્રણ દાવેદારોના નામ છે તે ચર્ચાઈ રહ્યા છે. વધુ update આપની પાસેથી લેતા રહીશું. હવે bjp ને લઈને પણ વાત કરવી છે કે કડીમાં આખરે bjp તરફથી કયા નામો ચર્ચાઈ રહ્યા છે. પેટા ચૂંટણીની જાહેરાત સાથે રાજકીય ગરમાવો સર્જાયો છે અને બે બેઠકોના ઉમેદવાર પસંદ કરવા કવાયત શરૂ કરવામાં આવી છે. કડી બેઠક માટે ભાજપની આજે સેન્સ પ્રક્રિયા શરૂ, તો ટિકિટ વાંચુકો બાયોડેટા સાથે હાજર રહેશે. ભાજપ કાર્યાલય પર સેન્સની પ્રક્રિયા અને દાવેદારોને નિરીક્ષકો સાંભળશે. તો દાવેદારોને લઈને પણ અનેક ચર્ચાઓ વહેતી થઈ છે. કડી બેઠકના ભાજપના દાવેદારોના નામ News eighteen Gujarati પર. કડી બેઠક પર ભાજપના દાવેદારોની રેસમાં સુરેશ પરમાર, પૂર્વ ધારાસભ્ય કરશન સોલંકીના પીએ હિતેશ મકવાણા, પૂર્વ મેયર ગાંધીનગરના, તેમજ નરેશ ચાવડા, પ્રદેશ બેઠક સંયોજક રમેશ સોલંકી, પૂર્વ ચેરમેન અનુસૂચિત જાતિ આર્થિક વિકાસ નિગમ, પ્રવીણ પંડ્યા પૂર્વ ચેરમેન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ, પૂનમ મકવાણા પૂર્વ સંસદીય સચિવ અને પૂર્વ ધારાસભ્ય પ્રહલાદભાઈ પરમાર, પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત મહેસાણા રામભાઈ પરમાર, જિલ્લા પંચાયત સદસ્ય મહેસાણા અશોકભાઈ પરમાર, નગરપાલિકા સદસ્ય કડી, જશીબેન પરમાર જિલ્લા મહિલા મોરચા આગેવાન, ભાવેશભાઈ ચાવડા એસસી આગેવાન અને વકીલ હિતુ કનોડિયા પૂર્વ એમએલએ ઈડર. આ તમામ નામો કડી બેઠકને લઈને ચર્ચાઈ રહ્યા છે. સંવાદદાતા ગૌતમ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, જે પ્રમાણે વિસાવદર અને કડીને લઈને અનેક નામો જે ચર્ચાઈ રહ્યા છે, ત્યારે કડીને લઈને સવાલ આખરે ઉદ્ભવી રહ્યો છે કે bjp તરફથી કયા એવા નામો જે ચર્ચાઈ રહ્યા છે અને કોણ જે પ્રબળ દાવેદાર અહીંયા જોવા મળી રહ્યું છે?
આમ જોવા જઈએ તો કડી જે છે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને નાયબ મુખ્યપ્રધાન જે છે નીતિન પટેલ તે પણ કડી વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી લડતા હતા અને તેઓ જીતતા હતા. અને ત્યારબાદ જે એસસી જે બેઠક થઈ છે ત્યારથી પણ તેમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ જે છે તે ધરાવી રહી છે. કરશન સોલંકી જે છે તેઓ બે ટર્મ સુધી એટલે કે બે હજાર સત્તરની અંદર પણ તેઓ ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. બે હજાર બાવીસમાં પણ તેઓ ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. હવે તેમના નિધન થવાના કારણે આ બેઠક જે છે તે ખાલી પડી છે અને તેના કારણે હવે કોણ કડીનો દાવેદાર તે અંગેની ચર્ચા જે છે તે મોખરે થઈ રહી છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીએ તમામ પ્રકારની કાર્યવાહી જે છે તેની શરૂઆત કરી દીધી છે. ત્રણ જેટલા જે સેન્સ પ્રક્રિયા માટેના નિરીક્ષકો ભારતીય જનતા પાર્ટીએ નિયુક્ત કર્યા છે અને ત્રણે ત્રણ નિરીક્ષકો જે છે તે આજે ચાર વાગે મહેસાણા ખાતે જશે અને મહેસાણા ખાતેની એક બેઠક મળશે. બેઠકની અંદર જે દાવેદારો જે છે તેમની અંતર્ગતના સાંભળશે, તેમની અંતર્ગતના સેન્સ પ્રક્રિયા જે છે તે લેવાના છે. તે ત્રણ લોકોની નામની ચર્ચા કરીએ તો કૌશલ્યાબા કુંવર જે છે તે ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ જે છે તેઓ સેન્સ પ્રક્રિયાની અંદર નિરીક્ષક તરીકે જવાના છે. દિનેશ અનાવડિયા જે પૂર્વ રાજ્યસભાના સાંસદ જે છે તે પણ સેન્સ પ્રક્રિયા માટે જઈ રહ્યા છે અને ગાંધીનગર મહાનગરપાલિકાના પૂર્વ મહામંત્રી જે છે કનુ દેસાઈ આ સેન્સ પ્રક્રિયા માટે જઈ રહ્યા છે. અત્યારે વાત એ છે કે કડીના દાવેદારો કોણ? કડીના દાવેદારોની વાત કરીએ તો સાતથી આઠ જેટલા દાવેદારોના નામ અત્યારે હાલ તો સંભવિત દાવેદારો તરીકે સામે આવી રહ્યા છે. તેમાંથી બે પૂર્વ ધારાસભ્યના નામ જે છે તે ચર્ચાઈ રહ્યા છે. એટલે કે પહેલી વાત કરીએ પૂર્વ ધારાસભ્યની તો પૂનમ મકવાણાની. પૂનમ મકવાણા દસાડા વિધાનસભા બેઠક ઉપરથી અગાઉ ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા અને સંસદીય સચિવ પણ રહી ચૂક્યા છે. તેમનું નામ જે છે તે પણ ચર્ચાઈ રહ્યું છે. અને એ જ રીતે ઈડરના પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા કે જેઓ કલાકાર છે અને તેમને બે હજાર બાવીસમાં તક નહોતી મળી, તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. એટલે કે આમ બે જે પૂર્વ ધારાસભ્યો જે છે તેમના નામ ચર્ચાઈ રહ્યા છે. એ જ રીતે પૂર્વ બે ચેરમેન જે છે રહી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી, તેમના નામ પણ ચર્ચાઈ રહ્યા છે. તે અંતર્ગતની વાત કરીએ તો પૂર્વ અંત્યોદય વિકાસના ચેરમેન જે છે તેમનું નામ જે પ્રવીણ પંડ્યા જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. તે પણ મજબૂત દાવેદાર ગણવામાં આવી રહ્યા છે અને તેમને પણ ચોક્કસ રીતે સ્થાન મળે તો નવાઈ નહીં તે પ્રકારની વાત સામે આવી છે. એ રીતે રમેશ સોલંકી જે છે તે પૂર્વ ચેરમેન અનુસૂચિત જાતિ આયોગના આર્થિક વિકાસના જે છે તેમનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. અને આ ઉપરાંત સ્થાનિકની વાત કરવામાં આવે તો સ્થાનિક તરીકે જે અત્યારે હાલ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં જે ફરજ બજાવી રહ્યા છે, જે સદસ્ય જે છે અને કામગીરી કરી રહ્યા છે તેમના નામ ચર્ચાઈ રહ્યા છે. તેમાં તેની વાત કરવામાં આવે તો જે કહી શકાય કે પ્રહલાદ પરમાર જે છે તે પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. રામભાઈ પરમાર જિલ્લા પંચાયતના સદસ્ય જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. અશોક નાગર જે છે પરમાર જે છે તે નગરપાલિકા કડીના સદસ્ય છે, તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે. એક મહિલા ઉમેદવારનું નામ પણ સામે આવી રહ્યું છે, એટલે કે જિલ્લા મહિલા આયોગના મોરચાના આગેવાન જસીબેન પરમાર જે છે તેમનું નામ ચર્ચાઈ રહ્યું છે.
જી
આમ વિવિધ નામો જે છે તે ચર્ચાઈ રહ્યા છે, પરંતુ સૌથી મહત્વની વાત કરવામાં આવે તો જે ભારતીય જનતા પાર્ટી જે ડિબે જે સંયોજક ટીમના જે સદસ્ય જે છે નરેશ ચાવડા, તેમનું નામ પણ મોખરે ચર્ચા.
જી જી ગૌતમ, આપ જોડાયેલા રહેજો, વધુ update આપની પાસેથી લેતા રહીશું. મહેસાણાથી અમારી સાથે કેતન જોડાઈ ગયા છે. કેતન, જે પ્રમાણે હવે વિસાવદર અને કડી બેઠકને લઈને જે ચર્ચાઓએ જોર પકડ્યું છે, નામોને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, અત્યારે અત્યારે કયા પ્રકારનો રાજકીય ગરમાવો આ બંને બેઠક પર જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી જણાવી દઉં કે કડી વિધાનસભાની પેટા ચૂંટણીની જાહેરાત બાદ હાલમાં ભાજપ અને congress બંને જે પક્ષો હોય છે તે જે તૈયારી હોય છે પૂર્ણ કરી દેવામાં આવી છે. ખાસ વાત કરીએ તો આપણે ભાજપ કાર્યાલય ખાતે છીએ કે ભાજપ કાર્યાલય ખાતે બે વાગે હોય છે તો સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમે જોઈ શકો છો અત્યારથી જે લોકો હોય છે, જે ઉમેદવારો હોય છે, જે ઈચ્છુક હોય છે ઉમેદવારો અહીંયા પહોંચી ચુક્યા છે. બે વાગે આજે સેન્સ પ્રક્રિયા હોય છે, સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ખાસ કરીને જે લોકો આ ઉમેદવારી કરવા માંગતા હોય છે તેવા તમામ લોકો હોય છે તે આજે સેન્સ પ્રક્રિયામાં હાથ ધરશે, પોતાના બાયોડેટા આપશે, પોતાની રજૂઆત કરશે કે આ જે કડી વિધાન પેટા ચૂંટણી યોજાઈ રહી છે તેઓ કેમ ઉમેદવારી કર્યા છે અને કેમને કેમ ટિકિટ મળે છે. એટલે ચોક્કસ બીજી બાજુ વાત કરીએ તો congress દ્વારા પણ હાલમાં કડી ખાતે જે સેન્સ પ્રક્રિયા હોય છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે બંને રાજકીય પક્ષો દ્વારા હાલમાં જે ચૂંટણીની જે તૈયારીઓ હોય છે તે હાલમાં જોરો શોરોથી કરવામાં આવી રહી છે.
કેતન, જે સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે પ્રકારે અત્યારે નામોને લઈને ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે આખરે આ દાવેદારોના નામ ચર્ચાઈ રહ્યા છે, ત્યારે હવે સેન્સ પ્રક્રિયા થોડી જ ક્ષણોમાં શરૂ થશે અને ત્યારબાદ જે નામ છે તે સામે આવશે, ત્યારે ખબર પડશે કે કઈ પાર્ટી દ્વારા કોના નામની જાહેરાત કરવામાં આવે છે. junagad વિસાવદર પેટા ચૂંટણી અને ગોપાલ ઇટાલિયા એકત્રીસ મેના ભરશે ઉમેદવારી ફોર્મ, તો arvind kejriwal, ભગવત માન તેમજ ગોપાલ રાય સહિતના નેતા હાજર રહેશે. આમ આદમી પાર્ટી કડીમાં પણ ઉમેદવાર ઊભા રાખશે. આજે સાંજ સુધીમાં કડી બેઠક પર ઉમેદવારનું નામ નક્કી કરી દેવામાં આવશે. વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણી સાથે ગ્રામ પંચાયતોની ચૂંટણીના પણ વાગી શકે છે ઢોલ. આજે સાંજે રાજ્ય ચૂંટણી પંચ સત્તાવાર જાહેરાત કરશે. ગુજરાતની આઠ હજાર બસો ચાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ઢોલ વાગ્યા, જ્યાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદારો દ્વારા તાત્કાલિક નિયુક્તિથી શાસન ચાલી રહ્યું છે. હવે નવી ચૂંટણીઓ માટે તૈયારી થઈ રહી છે. રાજ્ય ચૂંટણી પંચ આજ સાંજે પત્રકાર પરિષદ બોલાવીને ચૂંટણીનો સત્તાવાર કાર્યક્રમ જાહેર કરશે તેવું અનુમાન છે. સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો rajkot શહેરના વર્ધમાન નગર વિસ્તારમાં બેનરો લાગ્યા અને વિધર્મીઓ તેમજ પરપ્રાંતિયોને મકાન ભાડે આપવા તેમજ વેચવા માટે સખત મનાઈ ફરમાવતા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આ પોસ્ટરો વર્ધમાન નગર એસોસિએશન દ્વારા લગાવવામાં આવ્યા છે. બ્રોકરોને બ્રોકરોને સંબોધીને ખાસ આ બેનરો લગાવવામાં આવ્યા છે. પોસ્ટરમાં ગુજરાતી તેમજ બંગાળી ભાષામાં લખાયેલું જોવા મળી રહ્યું છે.
rajkot શહેરના વર્ધમાન નગરમાં જે પરપ્રાંતીયોને લઈને એક બેનરો લાગ્યા છે. આ છે rajkot શહેરનો વર્ધમાન નગર વિસ્તાર. અહીંયા આ જે સ્થાનિક વર્ધમાન નગર એસોસિએશન છે તેમના દ્વારા જે છે આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. આ પોસ્ટરોમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે વર્ધમાન નગરમાં પરપ્રાંતીયો અને વિધર્મીઓને મકાન જે છે એ ભાડે ન આપવું તેમજ તેમની આ વેચાણ પણ ન કરવું. ખાસ કરીને આ વિસ્તાર છે તે rajkot શહેરનો હાઈ પ્રોફાઇલ વિસ્તાર માનવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં જે છે એ શાંતિ જોખમાતી હોવાના કારણે જે છે એ એસોસિએશન દ્વારા આ રીતના બેનરો મારવામાં આવ્યા છે. ખાસ કરીને અલગ અલગ બે ભાષામાં આ બેનર છે તે લખવામાં આવ્યા છે. બ્રોકરોને સંબોધીને આ બેનર છે તે લખવામાં આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે rajkot શહેરમાં હાલ આ જે બેનરો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે અને એનું એ ચર્ચાનું કારણ છે કે આ વિસ્તારમાં જે રીતના વિધર્મીઓ અને પરપ્રાંતીય લોકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ લોકોએ અહીંયા રહેવાનું આવું તે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેને લઈને સમગ્ર શહેરમાં હાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
એનું કારણ એ જ છે કે અમને આ ન્યુસન્સ ગમે છે ને પરપ્રાંતીય લોકો આવી જાય છે ને, જે તે હિસાબે અમારા ઘરના લેડીઝોને, આજુબાજુના નાના છોકરાઓને, ઘરનાઓને બધાને બહુ તકલીફ વધારે પડતી પડવા માંડી છે. હવે એની હિસાબે અમે આ ઝુંબેશ ઉપાડી છે.
હું જોઈ રહ્યો છું આ બધું, એટલે આ લોકો જે કરે છે એ બરોબર જ છે. આ વિધર્મીએ ન આપવું, ભાડે ન આપવું, આ તે અને જે તે વસ્તુ અહીંયા બધે ફેંકીને વયા જાય છે એ ન ચાલે. એટલે આવા માણસો અહીંયા આવવા ન જોઈએ, વિધર્મીઓના બધે.
પશ્ચિમ કચ્છમાં એસએમસીની સતત બીજી મોટી કાર્યવાહી. ભુજના એ ડિવિઝન વિસ્તારમાં ખેંગાર પાર્ક નજીકથી સ્મિત ઠક્કર ઝડપાયો. પોલીસે તેના પાસેથી તપાસ દરમિયાન બે કરોડ રૂપિયાનું આઈડીમાં બેલેન્સ શોધ્યું અને આ અગાઉ માંડવીના ત્રગડી ગામે એસએમસીએ કરોડોનો દારૂ પકડ્યો હતો, જેના કારણે સ્થાનિક પોલીસમાં મોટા ફેરફાર થયા હતા. હવે ભુજના સટ્ટાકાંડમાં પણ પગલાં લેવાશે તેવી શક્યતા સેવાઈ રહી છે. તો ખેંગાર પાર્ક નજીકથી સ્મિત ઠક્કરની ધરપકડ કરવામાં આવી છે અને આ અંગે વધુ તપાસ હવે હાથ ધરવામાં આવી છે. તો પોલીસ એક્શન મોડમાં આવી છે. આ તરફ ત્રગડી દારૂકાંડમાં પણ હવે સટ્ટાકાંડ પણ સામે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.